મીડિયાને હું આવકારું છું અને પહેલી વખત પ્રેસ કોન્ફરન્સ કરું છું એટલે ભૂલચૂક થઈ માફ કરજો. તમે પણ મીડિયાના મિત્ર છો, હું પણ મીડિયાનો મિત્ર છું. ખાસ કરીને Gujarat ની અંદર ડુપ્લિકેટે આખા Gujarat ની અંદર માજા મૂકી છે. કોંગ્રેસ પક્ષની માગણી એવી છે કે આનું મંત્રાલય ખુલે કે ડુપ્લિકેટ બાબતનું, જેમાં doctor duplicate, police duplicate, ટોલનાકા duplicate, school duplicate, તમામ ભેગા જજ ડુપ્લિકેટ, કોર્ટ ઊભી થઈ જાય છે Gujarat ની અંદર, એ કાયદા પાસ થઈ જાય છે. એટલે અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે કે આનું મંત્રાલય ખુલે, આના મંત્રાલયની અંદર સચિવ, પ્રધાન બધી આવરી લે તો આની સારી રીતે તપાસ થાય, જે કોઈ ડુપ્લિકેટ છે એની પોલ ખુલે, એ અમારી માગણી છે. ગાંધીજી અને સરદાર Gujarat રાજ્યની ગરિમા, Gujarat રાજ્યના નબળા વહીવટને કારણે ભારત દેશમાં બદનામ થઈ રહ્યું છે, જેના કારણે રાજ્યના તમામ વિભાગ નકલી અને અધિકારી પકડાય છે. સરકાર, પીએમ અને સીએમ વારવાર કહેતા હોય છે કે વિરોધ પક્ષ જે સારા સજેશન કરશે અમે એનો સ્વીકારશું. એટલે અમારું સજેશન આ છે કે એક મંત્રાલય વધારાનું તમે Gujarat રાજ્યની અંદર ખોલો અને Gujarat રાજ્યની સાંપ્રદાયિક પરિસ્થિતિ ધ્યાનમાં લઈને આજે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરકારને નમ્રતા સાથે સૂચન કરવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે.